લક્ઝરિયસમાં આપણી પાસે પેકો રબાનનું વન મિલિયન છે, કાર્ટિયર છે, ડીએનજી છે, પોલ જોન છે, ડેવિડોફ છે, મોન બ્લેન્ક છે, સીકે છે, ગેસ છે, નોટિકા છે, અઝારો છે, યુગો બોસ છે.
હમ હમ અત્યારે હું છે ને રંગીલા રાજકોટમાં આવ્યો છું. રંગીલા રાજકોટની અંદર વાત કરું ને તો આપણા પરમ મિત્ર જે કેવલભાઈ, કેવલભાઈ છે ને બ્રાન્ડેડ પરફ્યુમ લઈ આવ્યા છે, જે તમારા આઠસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. તમારે જેટલી પણ રેન્જ જોઈતી હોય ને દસ હજાર પંદર હજાર સુધીને પણ રેન્જના તમને પરફ્યુમ મળવાના છે. અને ચોકલેટની વાત કરું તો ચોકલેટ હોમમેડ ચોકલેટ છે, ત્રીસ રૂપિયાથી ચાલુ થવાની છે. એની અંદર પણ છેલ્લા લાસ્ટ કહી દો,
એમાં પાંચ હજાર, દસ હજાર, પાંચ હજાર, દસ હજાર.
એમાંય પાંચ હજાર દસ હજાર, એમાંય ભાઈ પાંચ હજાર દસ હજારની ચોકલેટો મળવાની છે. એટલે એક ચોકલેટ કા કે
નહીં, એમાં આપણે આખું જે બોક્સની જે હોય છે એમાં આપણે પાંચ હજાર, દસ હજાર સુધીનું આપણે વેડિંગના બોક્સ ઘણા કરતા હોય છે.
હા હા એટલે મને એ વિચાર આવ્યો, મેં કીધું દસ હજાર રૂપિયાની એક ચોકલેટ કેવી આવતી હશે, કેવું આવતું હશે ભાઈ. એવા ખાવાવાળા છે ને એવા બનાવવાવાળા કેવલભાઈ જેવા પણ છે. તો તમારે આખો વિડીયો જોવાનો છે. કેવલભાઈ હોમમેડ ચોકલેટ બનાવે છે, જોરદાર બનાવે છે. અને પરફ્યુમની તો વાત જ ના પૂછો, હું ઘણી બધી વસ્તુ અહીંથી લઈ જવાનો, તો તમે આખો વિડીયો જુઓ. અત્યારે દરેક લોકોને હોમમેડ ચોકલેટ બહુ પસંદ હોય છે. હું રંગીલા રાજકોટમાં આવ્યો છું. આજે પરફ્યુમ, હોમમેડ ચોકલેટ બધું જ તમને આજે વિડીયોમાં બતાવવાનું છે. જો તમારે કદાચ બ્રાન્ડેડ પરફ્યુમ, લક્ઝરિયસ પરફ્યુમ દરેક લોકોને શોખ હોય છે, તો જો તમે કદાચ ઓનલાઈન પરચેસ કરતા હોય, તમે મોટી મોટી દુકાનમાં જતા હોય તો તમને કદાચ એના કરતાં ઓછા ભાવમાં તમે આપવાના છો ને ભાઈ?
એના કરતાં ઓછા રેટમાં, ગેરંટી.
હા હા, તો હવે આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈ, તમારું નામને થોડુંક પરિચય આપી દેજો મને.
મારું નામ કેવલ પટની. હું ચોકલેટનો ને એનો બિઝનેસ આપણે નવ વર્ષથી કરું છું.
હમ હમ
હોમમેડ ચોકલેટનો, પરફ્યુમનું, ઇમ્પોર્ટેડ પરફ્યુમનું હમણાં જ સ્ટાર્ટ કર્યું છે આપણે. અને આપણી પાસે ગેરંટેડ ઓરિજિનલ પ્રોડક્ટ મળશે અને માર્કેટ રેટ કરતાં આપણું ઘણો રેટ ઓછો હશે.
બરાબર, બિલકુલ. તો તમારી પાસે તો જે સ્પેશિયલ વસ્તુ છે એ પ્રીમિયમ ચોકલેટ છે. અત્યારે બધા ઘણા બધા તહેવારો આવી રહ્યા છે, તો એમાંથી તમે સ્પેશિયલ જે ચોકલેટ, હોમમેડ ચોકલેટ લોકોને બહુ પસંદ હોય છે, તો હોમમેડ ચોકલેટમાં હોય છે શું લોકોને, એ મને થોડુંક જણાવશો પહેલાં?
હા, હમ એમાં આપણે આ છે ને મોડેરના સ્લેબ્સ આવતા હોય છે, જેને કમ્પાઉન્ડ તરીકે ઓળખાય છે.
ઓકે, તોડો તો એટલે ખબર પડે અમને કેવા સ્લેબ આવે, બધું જોવું આવું બધું છે ને. ખરેખર આપણે ખાતા હોય છે, પણ ઘણી વખત જેનો બિઝનેસ છે, જે લોકો આ બધા ફિલ્ડમાં હોય એ લોકો માટે તો નવું નથી, પણ આપણા માટે તો, મારા માટે તો ખાસ નવું છે. અને મારા જેવા કેટલા લોકો છે કે જેના માટે આવું નવું નવું છે. એટલે આવી રીતના ચોકલેટ બધું તૈયાર જ આવે આમાં?
હા, તૈયાર જ આવે.
આમાં પછી ખાંડ બાંડ નાખવાનું આવે કે ન આવે કાંઈ?
નહીં, એ કાંઈ ન આવે. આપણે આ જે છે એ ડાર્ક સ્લેબ છે.
હા,
પછી આપણે જેવું કસ્ટમરનું ડિમાન્ડ હોય એ રીતે આપણે આ મિલ્ક સ્લેબ છે.
આ કેવી આવે એ ચાખવી હોય તો?
ચાખી હોય તમને એક મિનિટ ચખાડી આપું. આ જે છે એ મિલ્ક ચોકલેટ છે.
આ મિલ્ક ચોકલેટ એટલે બધી જગ્યાએ આવી રીતના જ હોય કે હોમમેડમાં હોય તો?
હા,
હમ
અને આ ડાર્ક ચોકલેટ છે.
એટલે આમાં સ્વીટનું પ્રમાણ રેડી જ હોય, બીજું કંઈ કરવાનું નહીં આમાં.
હા, રેડી જ આવે. નહીં,
તો પછી અલગ અલગ બધી ફ્લેવરમાં બધું કરતા હોય કેવી રીતે શું કરવાનું પછી?
એ આપણે અલગ અલગ આપણી રેસિપીઝ હોય છે.
હમ
એમાં આપણે અત્યારે જે છે તો કે આપણે રોસ્ટેડ આલમંડની જે છે તો એ અત્યારે વધારે ચાલતું હોય છે.
હમ તો એ બનાવશું આપણે.
હા, અત્યારે એક આપણે કસ્ટમરના ટેસ્ટ મુજબ આપણે એક રેડી કરી દીધું છે.
એટલે બધું આમાં સિક્રેટ બધું નાખી દીધું તમે પહેલેથી.
હા,
એ તમને નહીં બતાવવામાં આમાં તો ખાલી તમને થોડી ઘણી ઉપર ઉપરથી માહિતી બતાવે ને, ભાઈ કોઈ મંગાવે નહીં ને.
આ રીતે જ પછી એનું આપણે આ મિક્સર ને એ થઈ જતું હોય છે.
હમ હમ એટલે ખાલી આ એકલી ચોકલેટથી કાંઈ ના બને ને, એમાં બધું બધું નાખવું પડે ને થોડું.
ના, ખાલી એક. હા, એમાં બધું નાખવું પડે.
ભાઈ કહેશે નહીં આપણા ચિંતા નહીં કરો.
હવે એમાં જે છે આપણે આલમંડ જે છે આપણે રોસ્ટેડ કરેલી જ આવે છે.
હમ ઓકે,
આપણે અહીંયા જ રોસ્ટ થાય છે.
આ રોસ્ટ કરી દેવાની.
હા, અને આપણે ભરપૂર માત્રામાં આપણે આલમંડ્સ નહીં હોય છે. કોઈ કસ્ટમર મગાવે તો એમને એવું ન થાય કે ખાલી આ ચોકલેટ જ આવી, કે ભેગો આલમંડનો બી ટેસ્ટ અને આલમંડ બી એટલી ભરપૂર આવશે.
હમ હવે આપણે ચોકલેટ બનતા તો જોઈ, હવે આ જે પ્રીમિયમ બોક્સની અંદર આપણે છે ને લગ્ન પ્રસંગ હોય કે કોઈને બર્થડે હોય કે આપણે લગ્ન પ્રસંગ કે બોર્ન બેબી છે, તમે કીધું કે હવે ગિફ્ટ આપવાનું એક ચલણ થઈ ગયું.
બર્થડે, બોર્ન બેબી છે.
હવે લગભગ વ્યવહાર બંધ થઈ ગયા છે જે લખવાના ને બધા, હવે લોકો ગિફ્ટનું કલ્ચર આવ્યું છે.
હા
તો હવે આપણે સમય સાથે ચાલવું એ બહુ જરૂરી છે. તો લોકો આવું પ્રીમિયમ, જો આવું પ્રીમિયમ લોકો બોક્સ પસંદ બહુ કરતા હોય છે, જેની અંદર છે ને આ ખાલી હોય, આમાં કંઈ ના હોય, આની અંદર બધું ભરવાનું હોય. કસ્ટમાઇઝ તમને ડ્રાયફ્રૂટ છે, ચોકલેટ છે, આ બધી વસ્તુ તમે કસ્ટમાઇઝ કરીને મસ્તીનું ભરી શકો છો ને લોકોને લાગે એવું.
હા, ચોકલેટ
પણ આ બધું બોક્સ આવડા મોટા હોય ને પણ ખાના આવડા આવડા જ આવે બધામાં એવું હોય ભાઈ, એક આમને એકનામાં નહીં. અને હા, આવા બોક્સ બાદ આખા આખા ભરેલા હોય જો છે, આની અંદર આવી ચોકલેટો હોય જો. મારે તો ભાઈ મારી ઓફિસમાં આ તમારું આ બોક્સ લઈ જવાની ઈચ્છા છે. આના કેટલા રૂપિયા છે?
એના three fifty.
Three fifty.
હમ
તો મારી એક આ એક ઈચ્છા છે કે નાના નાના છોકરાઓ આવ્યા હોય ને તો એ એક આ હું આ લઈ જઈશ.
હમ
પછી અત્યારે તહેવાર આવી રહ્યા છે, તમે કોઈ પણ ગિફ્ટને કોઈ તમારા અંગત વ્યક્તિ હોય તો એ લોકોને ગિફ્ટ આપી શકો છો. આ તમે આપી દો સાહેબ, જો ખુશ થઈ જાય. આની અંદર ચોકલેટ નીકળે, કારણ કે ચોકલેટ એક વસ્તુ એવી છે ને કે લોકોને બધાને જ ગમે. પછી આ ચોકલેટ જોઈ લો,
એમાં આપણું આ એસોર્ટેડ પાઉચ છે. એમાં આપણે પાંચ ફ્લેવર આપણી જે રનિંગ જે છે એમાં આપણે આપીએ છીએ.
આના કેટલા રૂપિયા છે?
આના છે તે ત્રણસો રૂપિયા.
વાહ. એક હું આ લઈ જઈશ, એક આ બોક્સ લઈ, કારણ કે આ ખાલી થઈ પછી આ ભરવી તો ખરી ને, એટલે એમની જ ચોકલેટ ભરવી છે આપણે. અને બીજું આની સાથે ચોકલેટની સાથે સાથે આપણી પાસે પ્રીમિયમ ને બ્રાન્ડેડ બધા પરફ્યુમ છે, જેમાં દુબઈના પછી ઇન્ટરનેશનલ જે આપણે લક્ઝરિયસ પરફ્યુમના હવે લોકો અવેરનેસ બહુ આવી છે. પહેલાં તો આ બધા મોટા મોટા રૂપિયાવાળા લોકો જ વાપરી શકતા, પણ હવે લોકો પણ જે આપણા આપણા જેવા લોકો છે ને બધા એ પણ હવે યુઝ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે કે એકવાર વર્ષમાં કાંઈ નહીં તો એકવાર તો ખર્ચો કરવો છે.
હમ
અને હું તો તમને હજુય કહું છું કે તમારે છે ને ભાઈ જિંદગીમાં રૂપિયાવાળું થવું હોય ને તો તમારે ખર્ચો તો કરવો જ પડશે.
ખર્ચો કરવો જ પડે.
હા, અને એક વાત કહું છું, મને આ ભાઈ મને ખાસ કીધું કે કમલેશભાઈ તમારે છે ને જો કલેક્ટર બનવું હોય ને કે કોઈ પણ અધિકારી બનવું હોય, આઈપીએસ અધિકારી બનવું હોય, તો તમારે અધિકારી બનતા પહેલાં તમારા જે એ જે આઈપીએસ અધિકારી કેવી રીતના રહેતા હોય છે, કરોડપતિ લોકો કેવી રીતના રહેતા હોય છે, કલેક્ટર કેવી રીતના રહેતા, તમારે રહેણી કહેણી પહેલાં તમારે સ્ટાર્ટ કરવી પડશે, તો તમે એ લેવલ સુધી પહોંચી શકશો.
હમ એ પહોંચી શકાય.
એટલે અત્યારથી જ આપણે જો બધા આવું સ્ટાર્ટ કરી દઈશું તો તમે ગેરંટી સાથે બનશો, બનશો ને બનશો જ, રાઈટ ને?
બનશે જ. ડન.
તો હવે પરફ્યુમની વાત કરીએ તો લક્ઝુરિયસ પરફ્યુમ આપણી પાસે કયા કયા છે?
લક્ઝરિયસમાં આપણી પાસે પેકો રબાનનું વન મિલિયન છે, કાર્ટિયર છે, ડીએનજી છે, પોલ જોન છે, ડેવિડોફ છે, મોન બ્લેન્ક છે, સીકે છે, ગેસ છે, નોટિકા છે, અઝારો છે, યુગો બોસ છે.
હમ હમ અને પછી ડીઓ પણ છે.
ડીઓમાં આપણી પાસે બી ઘણી રેન્જ છે. નાઇક છે, અજમલ છે, પોલિશ છે, અરમાફ છે, લતાફા છે, ડેવિડ બેકમ છે, નોટિકા છે, મર્સિડીઝ છે.
હમ જો આ કેટલું મસ્ત પ્રીમિયમ લાગે છે ને બાકી. હા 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 હા. અને ભાવની વાત કરું તો ઓનલી ફોર,
થ્રી હંડ્રેડ.
હું કહીશ તો તમને એવું લાગે છે કે આ વિડીયો માટે કહી રહ્યા છે. આમાંથી ઘણા બધા તમને કહી દઉં કે આ મિલેનિયમ યુઝ કર્યું છે આપણે, પછી સિક્કેનું યુઝ કર્યું છે, એવા ઘણા પરફ્યુમ મેં લીધા છે. લતાફાનું પણ બહુ જ મસ્ત આવતા હોય છે. અને દુબઈની અંદર ઊદ તમારે જોઈતું હોય ને તો દુબઈના ઊદ, સ્પેશિયલ ઊદ આપણી પાસે એ પણ કલેક્શન છે.
હા,
અને બીજા ગિફ્ટમાં ગિફ્ટમાં આપવા હોય આપણે મીડિયમમાં તો એ છે ને આપણી પાસે.
તોય બી છે.
કેટલા રૂપિયાથી પરફ્યુમ ચાલુ થાય છે આપણા?
પરફ્યુમ જે છે એ આપણી પાસે આઠસોથી લઈને દસ હજાર સુધીનું છે અને ડીઓ જે છે એ આપણી પાસે બસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીની રેન્જ છે.
બરાબર બરાબર. તો આ એ બધી પણ વસ્તુ આપણી પાસે અહીંયા હાજરમાં રેડી પડી છે. અને ચોકલેટની વાત કરીએ તો ચોકલેટ કેટલા રૂપિયાથી ચાલુ થાય છે આપણે?
હા, હાજરમાં રેડી. ચોકલેટના આપણે જે બોક્સીસ જે આપણે જોવા જાય તો એ ત્રીસ રૂપિયાથી ચાલુ કરીને આપણી પાસે હજાર, બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર, પછી જેવા જેવા બોક્સીસ આપણે એને બધું જ મળી જશે.
એ બધું જ મળી જશે. તો ભાઈ આજે જ સંપર્ક કરજો ને ભાઈ, મજા આવી હો ભાઈ.
Thank you.
અને આજે ભાઈ એમને ખાસ સપોર્ટ કરજો. હું પણ અહીંથી લઈ જઈ રહ્યો છું, તમે પણ થોડું ઘણું, એવું નથી કહેતો કે કે બધું લઈ જાઓ, પણ તમે પણ થોડું ઘણું લઈ. તો હવે એડ્રેસ લોકેશન તમે કહી દો કે કદાચ કોઈને અહીં આવવું હોય કે તમારો કોન્ટેક્ટ કેવી રીતના, રાજકોટમાં રૂબરૂ આવવું તો કેવી રીતના કોન્ટેક્ટ કરી શકો અને તમે આઉટ ઓફ જગ્યાએ તમે કેવી રીતના બધાને મોકલાવશો એ કહી દો.
આપણે અહીંયા jayraj plot ત્રણ અગિયારનો ખૂણો કહેવાય છે, સંતોષ ડેરી ફાર્મની પાછળ આવે, પેલેસ રોડ, એની પાછળ આપણે ગિરિરાજ છે આપણા ટેર્નામેન્ટનું નામ. ત્યાં જ આપણે ઘરેથી જ આપણે ઓફિસ છે આપણી, ત્યાંથી જ આપણે કરી છે.
બરાબર,
અને બારે કોઈને જોતું હોય તો એ આપણા નંબર પર વોટ્સએપ બી કરી આપે, તો એને આપણે કુરિયર થ્રુ આપણે ડિલિવરી બી કરી આપીએ છીએ.
બિલકુલ. તો તમે આજે જ એમનો સંપર્ક કરજો અને ખાસ લઈ જજો બે ધડક, કારણ કે વિશ્વાસપાત્ર સ્થળ હોય તો એક જ. Thank you.